જય મહાકાલ. આજે જાવું પૂંબડી ગામ હાલીને. માલ બાપાના ભાઈ જ થાય છે ને રાતનો સમય થયો, ત્રણ વાગવા આવ્યા, પોણા ત્રણ થઈ ગયા છે. માલ બાપાના તમને પાછા દર્શન કરાવશો આ વિડીયો. હાલો, અમે અગતરાય બાયપાસે પહોંચી ગયા છે. હા, પોગી ગયા માણેકવાડા. માણેકવાડાનું મંદિર બંધ છે એટલે અટાણે દર્શન નહીં કરાવી શકીએ મિત્રો. તો પેલા પૂંપડીયા બાપાના દર્શન કરશું ને પછી આવીને પાછા માલ બાપાના દર્શન કરવા. જય માલ બાપા. અમે માણેકવાડાથી નીકળી ગયા છે અને હવે પૂંપડીયા બાપાના દર્શન કરવા જઈશું. આવીને પાછા માલ બાપાના તમને દર્શન કરાવશું. અમે પોગી ગયા પૂંબડી ગામના પાટીએ. પૂંબડી ગામ જઈને બાપાના તમને દર્શન કરાવશું. અમે પોગી ગયા પૂંબડી ગામ. પૂંબડી ગામ પોગીને બાપાના દર્શન કરાવશું. તો પૂંબડી ગામનો મંદિરનો ગેટ આવી ગયો. બાપાના દર્શન કરવા કરીએ. બાપાને શ્રીફળ ચડાવી અને બાપાના ધજા ચડાવશું, પછી બાપાના તમે દર્શન કરો અને વિડીયોમાં બન્યા રહેજો. અહીંથી પાછા રિટર્ન જઈને માલ બાપાને તમને દર્શન કરાવશું. જય માલ બાપા. બાપાની ધજા બનાવી, ધજા બાપાને ચડાવશું. પોપડી બાપાની ધજા બનાવીને આવ્યા હતા. ધજા જો અમારા રાજભાઈ ચડાવે છે મંદિરના માથે ચડીને. જય પૂંપડિયા બાપા. માલ બાપાના ત્રણેય ભાઈનો ફોટો અમને જોવા મળ્યો. માલ બાપા, પૂંપડિયા બાપા અને રગતિયા બાપા, ત્રણ ભાઈનો ફોટો જોવા મળ્યો. તો મિત્રો, તમે દર્શન કરી શકો. કુંભળિયા બાપાના દર્શન કરીને અમે માલ બાપાના દર્શન કરાવશું. જય માલ બાપા.
હાલો, આવી ગયા પાછા માણેકવાડા માલ બાપાના દર્શને. માલ બાપાના દર્શન કરાવશું. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. શેર તો કરતા જ રહેજો. કોમેન્ટ તમારી આવતી નથી. અમે આટલી મહેનત કરી, હાલની રાતે બે વાગે આવીને માલ બાપાના મંદિરે આવીએ દર્શન કરાવવા માટે. તો મિત્રો, લાઈક, શેર ને કોમેન્ટ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ. અમે માલ બાપાના દર્શન પાછા આવી ગયા. કુંભડી બાપાના દર્શન કરાવશું પાછા. કુંભડી બાપાના દર્શન કરીને પાછા માલ બાપાના દર્શન કરવા આવી ગયા. જય માલ બાપા. કુંભડી બાપાના દર્શન કરીને આવી ગયા માણેકવાડા. માણેકવાડા આવીને બાપાના દર્શન કરાવ્યા. લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. આવા નવા વિડીયો માટે કોમેન્ટ કરતા રહેજો. જય માલ.